નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. મોરબી જિલ્લામાં હવે તસ્કરોમાં ખાખીનો ખોફ રહ્યો હોય તેમ લાગતું નથી. ટંકારા તાલુકાના મોટા ખીજડીયા ગામે તસ્કરોએ આસ્થાના કેન્દ્ર સમાન શક્તિ માતાના મંદિરને નિશાન બનાવ્યું છે. સીસીટીવીમાં કેદ થયેલો પાપનો આ ચહેરો જુઓ. ટંકારાના મોટા ખીજડીયા ગામમાં આવેલું શક્તિ માતાનું મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે, પરંતુ ગત રાત્રે તસ્કરોએ અહીં ત્રાટકીને ભગવાનના ધામને પણ અભડાવ્યું છે. અંધારાનો લાભ લઈને તસ્કરો મંદિરમાં પ્રવેશ્યા અને ગર્ભગૃહમાં બિરાજમાન હનુમાનજીની મૂર્તિ તેમજ માતાજીના કિંમતી આભૂષણોની ચોરી કરી હતી. પ્રાથમિક અંદાજ મુજબ આ નરાધમો મંદિરમાંથી હનુમાનજીની મૂર્તિ અને કિંમતી આભૂષણો સહિત અંદાજે 3 લાખની ચોરી કરી પલાયન થઈ ગયા છે. ચોરીની આ સમગ્ર હરકત સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જો કે નવાઈની વાત એ છે કે આટલી મોટી ઘટના બની હોવા છતાં હજુ સુધી આ મામલે પોલીસમાં કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી.